હેલો એવરીવન, તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે amino acid વિશે. પહેલું લેક્ચર amino acid વિશે રાખ્યું છે. એમિનો એસિડનો તમે સિલેબસ ઉપર જોઈ શકો છો કે કયા કયા ક્વેશ્ચન આવવાના છે. બે ક્વેશ્ચન લખ્યા છે અને બે માર્ક્સ, આટલું જ વેટેજ છે આ ટોપિકનું. તો જલ્દી જલ્દી આ ટોપિકને આપણે જોઈશું આજે. Amino acid, amino acid એના નામમાં જ છે કે એમિનો એટલે અમાઇન ગ્રુપ અને એસિડ એટલે કાર્બોક્સિલિક એસિડ. કાર્બોક્સિલિક એસિડ અને NH2 group જેમાં આવેલા હોય તેને amino acid કહેવાય. હવે જે amino acid આપણે જોવા મળે છે તે આલ્ફા amino acid છે. આલ્ફા amino acid એટલે કઈ રીતે? તો જે ક્રિયાશીલ ગ્રુપ હોય, મેઇન ક્રિયાશીલ ગ્રુપ, અને એના બીજા નંબરના કાર્બન ઉપર એમિનો ગ્રુપ આપેલું છે, એટલા માટે આને બીજા કાર્બનને આલ્ફા કહેવાય અને આલ્ફા સાથે NH2 group જોડાયેલું છે, તેથી તેને આલ્ફા amino acid કહેવાય છે. બરાબર? આગળ વધીએ. એમિનો એસિડને આ રીતે દર્શાવવામાં આવે છે. ઉપર H COOH એક બાજુ અને એક બાજુ NH2 group. બરાબર? હવે જે જુદા જુદા પ્રકારના amino acid છે તેમાં આર ગ્રુપ જ જુદા જુદા હોય છે. આર ગ્રુપ જુદા જુદા અને એમાં જુદા જુદા amino acid બની શકે છે. આપણે ખાલી 20 amino acid વિશે ચર્ચા કરવાની છે, એટલા જ આપણા સિલેબસમાં છે અને એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. એમિનો એસિડને ફિશર પ્રોજેક્શનમાં લખીએ તો IMAB, intramolecular acid base reaction કરીને તે જ્વિટર આયન બનાવે છે. જ્વિટર આયન એટલે કે જેમાં પોઝિટિવ અને નેગેટિવ બંને જોવા મળે છે. COO- અને NH3+, બરાબર? એને આપણે જ્વિટર આયન કહીએ છીએ. જ્વિટર આયનમાં પોઝિટિવ અને નેગેટિવ બંને ધ્રુવ હોવાથી તેને ડાયપોલર આયન પણ કહેવામાં આવે છે. આ એક પ્રકારનો ક્ષાર જેવી રચના ધરાવતો હોવાથી તેને ઇનર સોલ્ટ કહેવામાં આવે છે. આ ઇનર સોલ્ટના ગુણધર્મો જોઈ શકીએ આપણે. સ્ફટિકમય ઘન છે, જેમ આપણે NaCl મતલબ મીઠું જેવું સ્ફટિકમય ઘન પદાર્થ છે. MP એટલે મેલ્ટિંગ પોઈન્ટ, ગલનબિંદુ ઊંચા છે, પાણીમાં દ્રાવ્ય છે, એમ્ફોટેરિક સ્વભાવ છે. એમ્ફોટેરિક એટલે ઉભય ગુણધર્મ. એમિનો એસિડના વર્ગીકરણની વાત કરીએ તો જુદા જુદા પ્રકારે વર્ગીકરણ આપેલું છે. જુદા જુદા માપદંડોના આધારે તેનું વર્ગીકરણ કરવામાં આવેલું છે, પરંતુ આપણે અહીંયા ખાલી કયા કયા માપદંડોના આધારે તેનું વર્ગીકરણ છે તે જોઈશું અને તેના એક્ઝામ્પલ એક સાથે જોઈ લઈશું. તો પહેલું માપદંડ છે કે આવશ્યક અને બિનઆવશ્યક. આવશ્યક amino acid એટલે કે જે આપણા શરીર દ્વારા બનાવવામાં આવતા નથી, આપણે બહાર ખોરાક દ્વારા લેવામાં આવે છે. બિનઆવશ્યક એ આપણા શરીરમાં બનાવવામાં આવે છે, તેને આપણે બહારથી લેવામાં આવતા નથી. બરાબર? સ્ટ્રક્ચર અને કેમિકલ નેચર. સ્ટ્રક્ચર અને કેમિકલ નેચરના આધારે એમિનો એસિડનું વર્ગીકરણ. તો એલિફેટિક એટલે સાદી કાર્બનની શૃંખલાવાળા amino acid, OH group ધરાવતા amino acid, સલ્ફર કન્ટેનિંગ, સલ્ફર ધરાવતા amino acid, acidic amino acid, basic amino acid અને એરોમેટિક એમિનો એસિડ. ઓકે, આગળ જોઈશું બધા એક્ઝામ્પલ. ધ્રુવીયતાના આધારે પણ એમિનો એસિડનું વર્ગીકરણ છે, હાઇડ્રોફિલિક એમિનો એસિડ અને હાઇડ્રોફોબિક. હાઇડ્રોફિલિક એ ધ્રુવીય છે, તે પાણીમાં દ્રાવ્ય છે. હાઇડ્રોફોબિક એ નોન પોલર એટલે અધ્રુવીય છે, પાણીમાં અદ્રાવ્ય છે. એમિનો એસિડ 20 છે. 20 એમિનો એસિડની આપણે મતલબ ચર્ચા કરવાની છે. તેનો એક્ઝામ્પલ, તેનું સ્ટ્રક્ચર જોઈ લઈએ આપણે. અહીંયા જે સ્ટ્રક્ચર દર્શાવવામાં આવેલું છે તે પહેલાં આર ગ્રુપનું છે. આપણે જે C H NH2 COOH NH2 H અને અહીંયા જે આર લખતા હતા ને, એ આરની જગ્યાએ આ લખવાનું છે, બરાબર? આરની જગ્યાએ આ જે બધા જે લખ્યા છે સ્ટ્રક્ચરની જગ્યાએ એ લખવાનું છે. તો આખું એમિનો એસિડ અહીંયા દોર્યું નથી, ખાલી આર ગ્રુપની જગ્યાએ કયું શું આવશે તે દર્શાવ્યું છે. તો પહેલું એમિનો એસિડ છે ગ્લાયસિન, ત્યાં એચ જ છે. અને 3 લેટર એબ્રિવેશન, આગળના 3 લેટરથી ટૂંકમાં કેવી રીતે નામ બનાવ્યું છે એ પણ દર્શાવવામાં આવ્યું છે. એલેનિન CH3, વેલિન જોઈ શકો છો એનું સ્ટ્રક્ચર, લ્યુસિન, આઇસોલ્યુસિન, આર્જિનિન અને લાઇસિન, આ બંને બેઝિક એમિનો એસિડ છે. આગળ આપણે જોયું એસિડિક અને બેઝિક. ઓકે, આ બેઝિક છે. ગ્લુટામિક એસિડ, એસ્પાર્ટિક એસિડ, પાછળ એસિડ જ આવે છે અને આ બંને એમિનો એસિડ એસિડિક છે, ધ્યાનમાં રાખવા. ગ્લુટામાઇન, એસ્પાર્જિન, થ્રિયોનિન, સેરિન, સિસ્ટીન. અહીંયા સેરિનમાં OH ગ્રુપ છે, થ્રિયોનિનમાં પણ OH ગ્રુપ છે. આગળ આપણે જોયું કે OH ગ્રુપના આધારે. ઓકે, ધ્યાનમાં રાખજો. સિસ્ટીન અને મિથિયોનિનને જુઓ, એના સ્ટ્રક્ચરમાં સલ્ફર આવેલું છે. આ રહ્યું સલ્ફર, અહીંયા પણ સલ્ફર છે, બરાબર? તો સલ્ફર ધરાવતા એમિનો એસિડમાં આ બંને છે, સિસ્ટીન અને મિથિયોનિન. અને જે અહીંયા સ્ટાર માર્ક કરેલા છે તે આવશ્યક એમિનો એસિડ દર્શાવે છે. ઓકે, તો ધ્યાન રાખવું. ફિનાઇલ એલેનિન, ટાયરોસિન, ટ્રિપ્ટોફાન. અહીંયા તમે જોશો તો ફિનાઇલ ગ્રુપ આવેલું છે, મતલબ આ બધા એરોમેટિક એમિનો એસિડ છે. આ પણ ધ્યાનમાં રાખવું કે એરોમેટિક કયા કયા છે. તો phenylalanine, tyrosine, tryptophan, histidine. Okay, proline. પ્રોલિનની એક ખાસ વાત છે કે એ પ્રો છે, મતલબ પ્રો એટલે કેવી રીતે તમને સમજાવું.
આપણે જે એમિનો એસિડ જોયા એમાં NH2 group હતું. NH2 group એટલે પ્રાઇમરી એમાઇન, મતલબ પ્રાથમિક એમાઇન, બરાબર? પણ અહીંયા જે પ્રોલિનમાં NH2 group છે તે NH છે, એટલે એ સેકન્ડરી છે, દ્વિતીયક એમાઇન ગ્રુપ આવેલું છે. તો તમને ક્વેશ્ચન પૂછવામાં આવે કે કયા એમિનો એસિડમાં દ્વિતીયક અમાઇન ગ્રુપ આવેલું છે, તો પ્રોલિનમાં. આપણે કહીએ પ્રોલિન પ્રો છે, તો પ્રોલિન તો પ્રો છે, બરાબર? ઇમ્પોર્ટન્ટ ટોપિક જોઈ લઈએ એના પહેલાં કે આવશ્યક એમિનો એસિડ જે સ્ટાર કરેલા હતા એ અને અહીંયા લખીને પણ આવેલા છે. કોઈ એક ન્યુમેનિક દ્વારા તમે યાદ કરી શકો છો. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, તો ગ્લાયસિન એ ઓપ્ટિકલી ઇનએક્ટિવ એમિનો એસિડ છે. ઓપ્ટિકલી એક્ટિવ માટે કાયરલ કાર્બન જોઈએ. કાયરલ કાર્બન એટલે કે કાર્બન, એવો કાર્બન કે જેની ચારે ચાર સંયોજકતામાં જુદા જુદા ગ્રુપ હોય. પણ પ્રોલિનની અંદર આરની જગ્યાએ પણ એચ છે અને એક એચ તો પ્રેઝન્ટ જ હોય છે એમિનો એસિડમાં, એટલે એની પાસે કાયરલ કાર્બન નથી હોતું, જેથી તે ઓપ્ટિકલી ઇનએક્ટિવ છે, મતલબ પ્રકાશીય અક્રિયાશીલ છે. હવે એલ સિસ્ટીન એ આર કોન્ફિગરેશન દર્શાવે. એલ સિસ્ટીન, ડી અને એલ વિશે તમે જાણતા જ હશો, જમણી બાજુ, ડાબી બાજુ જે આપણું ક્રિયાશીલ ગ્રુપ હોય. તો બધા એમિનો એસિડને આપણે એલ સ્વરૂપમાં લખીએ અને તેનું આરએસ કોન્ફિગરેશન કાઢીએ, આરએસ રીતે આપણે કાઢતા હતા, તો બધા જ એમિનો એસિડનો એસ મળે છે એલમાં લખીએ તો. એક જ એવું એમિનો એસિડ છે કે જેને એલ સ્વરૂપમાં લખતા એનો આરમાં જવાબ આવે, ડાયરેક્ટ જ પૂછશે તો એ છે સિસ્ટીન, યાદ રાખજો. પ્રોલિન પ્રો છે તો તમે જોઈ લીધું, સેકન્ડરી અમાઇન એના મતલબ દ્વિતીયક અમાઇન ગ્રુપ ધરાવે છે. Most of the amino acid present in human body are L amino acid, જાણીએ જ છીએ. પ્રોટીન એ પોલિમર છે આલ્ફા એમિનો એસિડનું, ધ્યાનમાં રાખવું. હવે લાસ્ટ ટોપિકની ચર્ચા કરીએ, આઇસોઇલેક્ટ્રિક પોઈન્ટ. પીએચના પ્રમાણે આપણે એમિનો એસિડને ત્રણ રીતે લખી શકીએ. એસિડિક એટલે લો પીએચમાં કેટાયનિક ફોર્મમાં, NH3 plus છે જોઈ લો. બેઝિક ફોર્મ એટલે હાઈ પીએચમાં માઇનસ ફોર્મમાં, એટલે એનાયનિક ફોર્મ, એનાયનિક, એનાયન એટલે માઇનસ આયન, બરાબર? અને એક છે ન્યુટ્રલમાં આપણે ઝ્વિટર આયન. ઝ્વિટર આયન આપણે આગળ જોઈ લીધા, ઝ્વિટર આયનના ગુણધર્મો પણ જોઈ લીધા. આ ત્રણ રીતે આપણે લખી શકીએ. હવે આઇસોઇલેક્ટ્રિક પોઈન્ટ શું છે? તો આઇસોઇલેક્ટ્રિક પોઈન્ટ એ છે કે કેટાયન અને એનાયનની સાંદ્રતા સમાન હોય. ક્વેશ્ચનમાં એવું પૂછે છે કે કોઈક વાર જો થિયરિટિકલ ક્વેશ્ચન આવે તો ખાલી વ્યાખ્યા જ પૂછાય, પણ કદાચ જો દાખલો પૂછાઈ જાય, કોઈ ન્યુમેરિકલ પૂછાઈ જાય તો કેવો પૂછાય? તો આવો પૂછાય કે આઇસોઇલેક્ટ્રિક પોઈન્ટની પીએચ કેટલી હોય? તો બસ સરેરાશ જ લેવાની છે, જે બે પીએચ આપેલી હોય એને સરવાળો ભાગ્યા, મતલબ બે સરેરાશ, pK 1 plus pK 2 divided by 2. પણ તમે ક્વેશ્ચન જોજો, ક્વેશ્ચન કેવી રીતે આપેલો હોય અને આપણે કયા સૂત્રનો કઈ રીતે ઉપયોગ કરવાનો છે તે પણ જોવું જરૂરી છે. તો ક્વેશ્ચનના માધ્યમથી આપણે સમજીએ.
પહેલો ક્વેશ્ચન તમે જુઓ છો કે ઝ્વિટર આયન ફોર્મમાં લખેલું છે, NH3+ દેખાઈ રહ્યું છે અને COO- દેખાઈ રહ્યું છે. બે પીએચ આપેલી છે તો આપણે ડાયરેક્ટ સરેરાશ લઈ લીધી. પરંતુ તમે બીજું એક્ઝામ્પલ જુઓ, બે COOH આપેલા છે અને એક NH3+, મતલબ ત્રણ ત્રણ પીએચ આપેલી છે. તો કોની લેવી? જે ગ્રુપ વધારે સંખ્યામાં આપેલા હોય તેની બે પીએચનું સરેરાશ લેવાની. અહીંયા COOH COOH વધારે છે, બે છે, બરાબર? તો એની આપણે સરેરાશ લીધી. COOHની જગ્યાએ NH2 group વધારે હોત તો બેઝિક amino acid હોત તો એની જ આપણે પીએચની સરેરાશ લો આઈસો ઇલેક્ટ્રિક પોઈન્ટ માટે, બરાબર? તો આ વિડીયો અહીંયા પૂરો થાય છે અને આપણે amino acid ટોપિક અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ કયો ટોપિક પર વિડીયો જોઈએ તે કોમેન્ટ કરી દેજો અને આ લેક્ચરની pdf માટે તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ટેલિગ્રામમાં જઈને સર્ચ કરી શકો છો અથવા તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે ત્યાંથી જોઈ શકો છો. ઇન્સ્ટાગ્રામ પેજને પણ તમે ફોલો કરી શકો છો. તો thank you very much.